તાલુકામાં અંદાજિત રૂપિયા 16 લાખના ખર્ચે એક એવા અંદાજે રૂપિયા 2 કરોડના ખર્ચવાળા 12 રાજીવ ગાંધી ભવનો મોડાસા તાલુકાના ગામોમાં મંજૂર તો થયા, પણ 2 વર્ષ સુધી આવા ભવનોનું કામ અધૂરું જ છોડી દેવાતા હાલ આવા ભવનો નિરર્થક અને બિનવપરાશી બનીને પડી રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં નરેગા યોજના અંતર્ગત મોડાસા તાલુકામાં મંજૂર કરવામાં આવેલા 12 જેટલા રાજીવ ગાંધી ભવનોના કામો જે તે ગામોમાં અધૂરા છોડી દેવાતા છેલ્લા 2 વર્ષથી આ ભવનો કોઈ જ ઉપયોગ વિનાના પડી રહ્યા છે. બીજી તરફ આ ભવનો બાંધનારા કોન્ટ્રાક્ટરોને પેમેન્ટ ચૂકવી દેવાયું હોવાથી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓએ આ અંગે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆતો કરવા છતાં તેમની રજૂઆતો કોઈ જ સાંભળતું નથી.
અધિકારીઓમાં તો અમે પહેલા ડીડીઓ સાહેબને પણ મૌખિક અમારા ગામના આગેવાનો લગભગ દસેક માણસો હતા, એમને રજૂઆત કરી અમે ડીડીઓ સાહેબને, અને ડીડીઓ સાહેબે એવું આશ્વાસન આપ્યું કે અમે ટૂંક સમયમાં તમારું કામ પૂરું કરી આપીશું. છતાંય હજી 6-7 મહિના થયા તો આ કામ પૂરું થયું નથી. પછી મેં ડીડીઓ સાહેબ અરે ટીડીઓ સાહેબને પણ રજૂઆત લેખિતમાં આપી છે અને અમારા મોડાસા તાલુકાના સરપંચ યુનિયન મારફતે પ્રમુખ સાહેબના લેટર પેડ ઉપર પણ અમે કલેક્ટર સાહેબની રજૂઆત કરી, તેનો પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.
મોડાસા તાલુકાના બોલુંદ્રા ગામે તો આ ભવનના હજુ તો બારી બારણા પણ બેસાડવામાં આવ્યા નથી. જે કામ થયું છે તે પણ કામ સાવ તકલાદી અને ગુણવત્તા વગરનું કરવામાં આવતા સરપંચ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં કંઈ જ કાર્યવાહી થઈ નથી. આ ભવનને સંલગ્ન બીજું ટોયલેટનું બાંધકામ બિલકુલ અધૂરું છોડી દેવાયું છે.
છેલ્લા 2 વર્ષથી આ પંચાયત આ જ હાલતમાં પડી છે, બંધ, કંઈ એનું કામ ચાલુ કર્યું નથી, કામ અધૂરું છોડી દીધું છે, કામની ગુણવત્તા પણ સારી નથી, પાણી ચોમાસામાં ટપકે છે અને આ ટોયલેટ બ્લોક પણ અમારો અધૂરું રહી ગયું છે. તો અમારા પંચાયતનો હેતુ શું? અમારા આ બોલુંદ્રાની રજૂઆત કરી પંચાયત નવી બનાવવા માટે અમે પંચાયતમાં બેસવા માટે ઘણા વિચારો કરીએ છીએ કે અમારું આ કામ ક્યારે પૂરું થાય ને અમે પંચાયતમાં નવી પંચાયતમાં જઈને બેસીએ.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોલુંદ્રા સહિત જિલ્લામાં 2 વર્ષ અગાઉ રૂપિયા 16 લાખના ખર્ચે અધૂરા બાંધવામાં આવેલ રાજીવ ગાંધી ભવનોનું અધૂરું કામ પૂર્ણ કરવા અવારનવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાંય લોકોની રજૂઆતો જાણે બહેરા કાને અથડાઈને પાછી આવતી હોય તેમ પરિણામ શૂન્ય જ આવે છે. સરકારની આ યોજનાનું સુરસુર્યું બોલાવી યોજનાના નાણાં ચાઉ કરી જતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના લીધે વેઠવાનું ગ્રામજનોને આવે છે. હવે જોવાનું એ રહે છે કે આ અધૂરા કામો કેટલા સમયમાં પૂર્ણ થાય છે. પ્રભુદાસ પટેલ.